તમે મોટું સેટ રાખજો.
શું દુર્ઘટના બની છે?
વોર્ડ નંબર છ ની અંદર આજે વરસાદ થયું અને પાણી ભરાણું, બરાબર. આ કુદરતી વરસાદ, કુદરતી આફત નથી, આ કૃત્રિમ આફત છે અને બંને જુવાન છોકરાઓના હમણાં મૃત થયા છે.
સર, આ એક્ઝેક્ટ કઈ જગ્યા છે? કેટલા છોકરા કોણ હતા? કઈ રીતે બહાર કાઢ્યા? કઈ રીતે ખબર પડી?
વોર્ડ નંબર છ ની અંદર મહેક સ્કૂલ છે અને મહેક સ્કૂલની આસપાસ એક માથાભારે પરિવારનું તળાવ તરીકે ઓળખાય છે. ત્યાં બંને છોકરા ગયા. અમને ફોન આવ્યો, અમે આ પાણીની પ્રોબ્લેમ સોલ્વ કરવા માટેના એફર્ટ્સ કરતા હતા બધા આગેવાન મિત્રો. ત્યાં ખબર પડી કે આવી રીતે બનાવ બન્યું છે અને ત્યાર પછી ફાયરને બોલાવવામાં આવ્યા, લોકલ છોકરાઓ એમાં તરીને ગયા, એમના ડેડ બોડી લઈ અને સિવિલ હોસ્પિટલ આવ્યા. અને આજે તંત્રના કારણે, જવાબદાર અધિકારીઓના કારણે, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા કારણે અમે અમારા મત લઈ અને અમારું લાભ લઈએ છે એવા ધારાસભ્ય જે છે એ ગધા થઈ અને આ બંને જે મોત થયા છે યુવાન, એમના હત્યારા છે, હત્યારા. હું જવાબદારી સાથે કહું છું, એમની હત્યા થઈ છે. આ કોઈ કુદરતી આફત નથી. દર વર્ષે ચોમાસામાં આ વિસ્તારમાં પાણી ભરાય છે, પણ આંખ આડે કાન કરવામાં આવે છે અને અમારી સાથે અન્યાય થાય છે અને આનો ભોગ છે નિર્દોષ માવતર બને છે અને લોકો બને છે. આ હત્યારાઓ, હું કાલે પણ કહેતો હતો કે અમારા એટલા ખભા મજબૂત નથી કે હવે એની ઉપર અમે કોઈના મૃતદેહ ઉપાડી શકીએ. ગયા વખતે, ગયા વર્ષે પણ બે મૃત્યુ થયા હતા, આ વખતે પણ બે મૃત્યુ થયા છે. હવે એમના કાળજાને ટાઢક પડી હશે, ઠંડક પડી હશે, પણ એમના માવતરોની હાઈ તમને નહીં મૂકે.